હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો આજનો આપણો ટોપિક છે વ્યક્તિની ઉક્તિ અને એના સૂત્ર છે એ જોશું. તો ચાલો આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ, જે આપણને તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થશે. મારે મન ઈશ્વર સત્ય છે અને સત્ય એ જ ઈશ્વર છે. તો આ છે એ સૂત્ર છે ગાંધીજીએ આપેલું. જેના ભાગ્યમાં જે સમયે જે લખ્યું તેને તે સમયે તે જ પહોંચે. તો આ સુંદર મજાની ઉક્તિ છે એ છે નરસિંહ મહેતાની. ઝાડના થડને કાપી નાખો, ડાળા આપોઆપ તૂટી પડશે. ઝાડના થડને કાપી નાખો, ડાળા આપોઆપ તૂટી પડશે. તો આ ઉક્તિ છે બાજીરાવ પહેલો એને આપેલ છે. સરસ મજાની ઉક્તિ છે. રાષ્ટ્રોનું ઘડતર આબોહવાથી નહીં પણ પ્રજાના આદર્શો અને આવેગોથી થાય છે. તો આ સરસ મજાની ઉક્તિ છે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની છે. બદલાતી પરિસ્થિતિને આપણું બંધારણ ઝીલી ન શકે એટલું જડ બનાવી દેવું નથી. બદલાતી પરિસ્થિતિને આપણું બંધારણ ઝીલી ન શકે એટલું જડ બનાવી દેવું નથી. તો એ છે પંડિત જવાહરલાલ નહેરુએ આપેલું. પ્રજાને દરેક પેઢીને તેની અનુગામી પેઢીઓ માટે બંધન કરતા નીવડે એવું કંઈ કરવાનો અધિકાર નથી. પ્રજાને દરેક પેઢીને તેની અનુગામી પેઢીઓ માટે બંધન કરતા નીવડે એવું કંઈ કરવાનો અધિકાર નથી. તો આ આપેલી છે ઉક્તિ થોમસ જેફરસન. રાજ્યપાલ એવું પક્ષી છે જે સોનાના પાંજરામાં કેદ છે. તો આ પણ સરસ મજાની ઉક્તિ છે, જે આપેલી છે સરોજિની નાયડુની છે. પ્રાચીન ભારતનું ગામડું સ્વાયત્ત પ્રજાસત્તાક. તો એ યુક્તિ છે એચ કે ડેની. જે ધર્મ વિધવાના આંસુ ન લૂછી શકે તે ધર્મ નથી. જે ધર્મ વિધવાના આંસુ ન લૂછી શકે તે ધર્મ નથી. સ્વામી વિવેકાનંદ. બકરીની જેમ સો વર્ષ જીવવા કરતાં એક પળ સિંહની જેમ જીવવું બહેતર છે. તો આ ઉક્તિ છે ટીપુ સુલતાનની છે. જાહેર જીવન સાથે સંકળાયેલા લોકોની ટીકા એ તો સમાજની જાગૃતિની નિશાની છે. જાહેર જીવન સાથે સંકળાયેલા લોકોની ટીકા એ તો સમાજની જાગૃતિની નિશાની છે. જવાહરલાલ નહેરુ. દરેક બાળક એવો સંદેશ લઈને આવે છે કે ભગવાન હજુ માણસથી નિરાશ નથી થયા. આ પણ સરસ મજાની અને મોસ્ટ આઈએમપી પંક્તિ છે. આ છે રવિન્દ્રનાથ ટાગોરની. સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે. બાળ ગંગાધર ટિળક.
મેરે સિર પર લાઠી કા એક પ્રહાર, મેરે સિર પર લાઠી કા એક પ્રહાર, અંગ્રેજ શાસન કે તાબૂત કો કિલ સાબિત હો. આ આપેલું છે, આ ઉક્તિ છે લાલા લજપતરાયની. હિન્દી હિન્દુ હિન્દોસ્તા, તો આ છે ઉક્તિ છે ભારતેન્દુ હરિચંદ્રની. એના પછી આગળની જે ઉક્તિઓ છે એ જોઈએ. વેદ તરફ પાસા પાછા વળો, દયાનંદ સરસ્વતી. સંપૂર્ણ ક્રાંતિ, નાની નાની હોય તો આપણે સરળતાથી યાદ રાખી શકીએ છીએ, પણ મોટી જે પંક્તિ આપેલી છે એનામાં પણ કંઈક અર્થ રહેલો છે, એ પણ આપણે રિપીટ કરીને યાદ રાખીશું. તો સંપૂર્ણ ક્રાંતિ જયપ્રકાશ નારાયણ, ગરીબી હટાવો ઇન્દિરા ગાંધી, કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી, એ પણ ઇન્દિરા ગાંધીને આપેલું છે ઉક્તિ. મૃત્યુ એ અંત નથી કે અડચણ નથી, પરંતુ નવા પગથિયાઓની નવી શરૂઆત છે. ડૉક્ટર રાધાકૃષ્ણન. જ્ઞાન એકતા તરફ અને અજ્ઞાન ભિન્નતા તરફ લઈ જાય છે. એટલે કે જ્ઞાન છે એ એકતા તરફ લઈ જાય, જ્યારે અજ્ઞાન છે એ લોકોને ભિન્નતા તરફ, અલગ અલગ જુદું પાડે છે, ભિન્નતા તરફ લઈ જાય છે. તો આ સરસ મજાની ઉક્તિ છે જે રામ કૃષ્ણન, જ્ઞાન એકતા તરફ અને અજ્ઞાન ભિન્નતા તરફ લઈ જાય છે. આપણા દેશમાં આપણું રાજ્ય, તો એ ઉક્તિ છે મદન મોહન માલવિયા. મૃત્યુ વિના જીવન સંભવ નથી, કૃષ્ણચંદ્ર. વિજય સહી વિશ્રામ નહીં, તો આ ઉક્તિ છે એલ કે અડવાણીની છે. વેદો તરફ પાછા વાળો, આ મોસ્ટ આઈએમપી છે ને એક્ઝામની અંદર વારંવાર પૂછાય છે, તો એ ઉક્તિ છે દયાનંદ સરસ્વતીની છે, તો આપણે ખાસ યાદ રાખીશું. જ્યારે તમે અનુભવો કે તમે કંઈ પણ જાણતા નથી ત્યારે તમે શીખવા માટે તૈયાર થાવ છો. જ્યારે તમે અનુભવો કે તમે કંઈ પણ જાણતા નથી ત્યારે તમે શીખવા માટે તૈયાર થાવ છો, તો આ ઉક્તિ છે એ મધર ટેરેસાની છે. ભારતને તલવારના બળ પર જીતવામાં આવ્યું છે, ભારતને તલવારના બળ પર જીતવામાં આવ્યું છે અને તલવારના બળ પર જ એની રક્ષા કરવામાં આવશે, તો એ ઉક્તિ છે લોર્ડ એગ્લિન દ્વિતીયની. દીવાને ઝળહળતો રાખવા માટે તેમાં તેલ, દીવાને ઝળહળતો રાખવા માટે તેમાં તેલ નાખતા રહેવું પડે છે, એ ઉક્તિ સરસ મજાની છે મધર ટેરેસા. જ્યારે આપણા મન ખાલી હોય છે ત્યારે આપણે વસ્તુઓનો સંગ્રહ કરીએ છીએ. જ્યારે આપણા મન ખાલી હોય છે ત્યારે આપણે વસ્તુઓનો સંગ્રહ કરીએ છીએ. આ સંગ્રહ કરીએ છીએ. આ સરસ મજાની ઉક્તિ છે જે કૃષ્ણ મૂર્તિની છે. એના પછીની છે, જે સ્વતંત્ર છે એ જ બીજાને સ્વતંત્રતા આપી શકે છે. જે સ્વતંત્ર છે એ જ બીજાને સ્વતંત્રતા આપી શકે છે. આ ઉક્તિ છે અરવિંદ ઘોષની. તો આ સરસ મજાની બધી ઉક્તિઓ છે, એટલે જે વ્યક્તિઓની છે એ ઉક્તિ અને એના સૂત્ર છે એ જોયા. જો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, ચેનલ પર નહીં હોય તો સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર.